સમાચારો જોઈએ વિસ્તારથી તો ભાભર તાલુકાના કુવાડા ગામે લોક નિકેતન શાળામાં સરસ્વતી સાધના યોજનાની પાંચસો સાહીઠ જેટલી સાયકલ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી બનાસકાંઠા જિલ્લાના બાબર તાલુકાના કુવાડા ગામે આવેલા લોક નિકેતન શાળામાં આશરે મહિનાથી પડી પડીને ખરાબ થઈ રહી છે સ્કૂલના આચાર્યના કહેવા અનુસાર આશરે આ મહિનાથી અહીં સ્કૂલમાં જ્યારે વેકેશન હતું ત્યારે પાંચસો જેટલી સાયકલ અહીંયા મૂકી ગયેલ છે અને સાયકલ મૂકવા માટે જગ્યાનું ભાડું પણ આપવામાં આવશે પરંતુ પછી વારંવાર ફોન કરવા છતાં આ સાયકલ કોઈ લઈ જતું નથી અને કોઈ ભાડું પણ આપવામાં આવ્યું નથી સૂત્રો મુજબ આ સાયકલ ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર કન્યાઓને આપવામાં આવે છે પરંતુ ઘણા સમયથી આ સાયકલોનું વિતરણ ન થતા એજન્સીઓ પર ઘણા સવાલો ઉઠી રહ્યા છે કુવાડામાં જે સરસ્વતી સહાયકની સાયકલો ઉતરી છે તેઓ ઉતારી છે એમણે અને ત્રણ છેલ્લા ત્રણ દિવસથી મીડિયાવાળા અહીંયા આવે છે હું વાત કરું છું કે એમણે અહીંયા એમને પંદર દિવસ માટે જ ઉતારવાનું કહ્યું કહ્યું હતું કે અમે વિતરણ કરીશું પણ એમને કંઈક હવે ખબર નથી એમનો શું પ્રશ્ન છે પણ અહીંયા છેલ્લા બે મહિનાથી તો પડી જ છે અને હું એમને કોણે કરે તો એટલે એમણે એવું કીધું છે કે પંદરમી ઓગસ્ટ એમની વિતરણ કરવાના છીએ એવી વાત થઈ કેટલા દિવસથી પડી છે બેન બે મહિનાથી ખુલ્લામાં પડી છે કે ભાડે ખુલ્લામાં અંદર અમારું કેમ્પસ છે ને એમાં એટલે એટલે આ સાયકલો કોને આપવાની છે એ ધોરણ નવની બાળાઓ જે છે ને એમને વિતરણ કરવાનું છે

સંજીવ રાજપૂત સાથે સુનિલ ગોકલાણી એસ નાઇન ન્યુઝ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે